સુરત શહેરના ગોપીપુરા વિસ્તારમાં આવેલ કાઝીના મેદાન ખાતે એક બર્થડે પાર્ટી દરમિયાન થયેલા સામાન્ય વિવાદે જીવલેણ હુમલાનું રૂપ ધારણ કર્યું હતું. અઠવાલાઇન્સ પોલીસ કેસના મુખ્ય આરોપી માયા ઉર્ફે બોબડોને ઝડપી પાડી બનાવની જગ્યા પર રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. પોલીસ સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર, ફરિયાદી ઇઝરાયેલ ઇબ્રાહિમ શેખ તેમના મિત્ર સમીર શેખની બર્થડે પાર્ટીમાં કાઝીના મેદાન, તીનબત્તી મહોલ્લા ખાતે ગયા હતા. પાર્ટી દરમિયાન તેમની ટુ વ્હીલર પરથી અનિચ્છાએ એક નાના છોકરાથી કેક પડી જતા તેણે બાજુની ટુ વ્હીલરમાંથી કપડું કાઢી પોતાની ગાડી સાફ કરવાનું શરૂ કર્યું હતું. આ સમયે માથાભારે આરોપી હુસેન સૈયદ ઉર્ફે માયા ઉર્ફે બોબડો ત્યાં પહોંચ્યો અને ગુસ્સે ભરાઈ ગયો. તેણે "કોણે મારી ગાડીમાંથી કપડું કાઢ્યું છે?" કહી ગુસ્સામાં ફરિયાદી અને તેના મિત્રો સાથે ઉગ્ર બોલાચાલી કરી. આ બોલાચાલી એટલી ઉગ્ર બની ગઈ કે તેના પરથી ઝઘડો થયો અને પરિસ્થિતિ ગંભીર બનતા હુમલા સુધી પહોંચી ગયો. પોલીસે ફરિયાદના આધારે કાર્યવાહી હાથ ધરી હતી અને સમગ્ર મામલાની ગંભીરતાને જોતે આરોપીની શોધખોળ શરૂ કરી હતી. અંતે અઠવાલાઇન્સ પોલીસની ટીમે માથાભારે હુસેન સૈયદ ઉર્ફે માયા ઉર્ફે બોબડોને ઝડપી પાડ્યો છે. પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે અને બનાવની જગ્યા પર રિકન્સ્ટ્રક્શન કર્યું હતું.